રાજકોટ જિલ્લાના જામકંડોરણા તાલુકાના પાદરિયા ગામે તળાવમાં ડૂબી જવાથી ત્રણ બાળકના મોત નીપજ્યા હતા. ખેતમજૂરી કરતા શ્રમિક પરિવારના બાળકો તળાવમાં નાહવા પડ્યા હતા અને અચાનક ડૂબી જવાથી તેમના મોત નીપજ્યા હતા. હાલ ત્રણેય બાળકોના મૃતદેહ પાણીમાંથી બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. રાજકોટ જિલ્લાના જામકંડોરણાના પાદરિયા ગામે તળાવમાં ત્રણ બાળક ડૂબી હોવાની ઘટના સામે આવી હતી. આજે સવારના સમયે ત્રણ બાળકો તળાવમાં નાહવા માટે ગયા હતા અને તેઓ ડૂબી ગયા હોવાની જાણ થતાં જ ગામના સરપંચ અને સ્થાનિક તરવૈયા દ્વારા તેમના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારબાદ તપાસ કરતા આ ત્રણેય બાળકો ખેતમજૂરી કરતા શ્રમિક પરિવારના હોવાની માહિતી સામે આવી હતી અને હાલ તો તેમના મૃતદેહને જામકંડોરણા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. મામલતદાર, પોલીસ સહિત ટીમ ઘટના સ્થળે પહોંચીને ત્રણેયના મૃતદેહને હોસ્પિટલ ખસેડી પોસ્ટમોર્ટમ કરવા માટે તજવીજ હાથ ધરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ખેત મજૂર પરિવારના બાળકોના મોત થતા પરિવારમાં શોક છવાયો હતો.
સરપંચ, વૈભવનગર, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ. અમારા બાજુના ગામ છે, પહેલાં સંયુક્ત પંચાયત હતી પાદરિયા, અને એના સરપંચ પણ સાથે સામેલ છે, ઊભા છે. અમે બંને આજે અમારા ગામમાં એક વણબનાવ બને બનાવ બનેલ છે, જે આદિવાસી વિસ્તારના અને યુપી એમપીના મજૂરો આવેલ વાડીએ વાવવા, મજૂરના છોકરાઓ તળાવમાં નાહવા પડેલ. નાનું તળાવ હતું પણ તે તાજેતરમાં ઊંડું થયેલ હશે પાણીના હિસાબે, તો એને છોકરાઓને અજાણતા એ ઊંડા પાણીમાં વહી ગયેલ અને તેમનું અવસાન થયેલ છે. અને ત્રણેયને સંયુક્ત રીતે રેસ્ક્યુ કરી બાજુના ગામમાંથી તરવૈયાઓ બોલાવી અને એના સાથ સહકારથી રેસ્ક્યુ કરી અને બોલા ત્રણેયના અવસાન થતા તે લાશોને કાઢેલ છે. એમાં મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, પીએસઆઈ, ડીવાયએસપી પણ સ્થળ ઉપર હાજર આવી ગયેલ સમયસર અને તેઓની પણ અમને ખૂબ જ સારી મદદ મળેલ, ગ્રામજનોની પણ મદદ મળેલ અને તેઓના લાશો અમે સમયસર પોસ્ટમોર્ટમ માટે જામકંડોરણા સિવિલ હોસ્પિટલ.
આ ત્રણ જે બાળકો ગુજરી ગયા છે, કેટલા સંતાન?
તેમાં એક ભાઈ એમપી એમપીના આદિવાસી વિસ્તારના હતા, સંતરામપુર બાજુના, એમના બે સંતાનો છે અને એકને એક સંતાન છે. ત્રણેય ટૂંકમાં આદિવાસી વિસ્તારના મજૂર માણસો છે બિચારા. એ બહુ એના માટે કુટુંબ માટે આફત આવી પડેલ છે. અમે ગામ પણ તેમની સાથે છીએ, એમને પૂરતો સાથ સહકાર આપી એને હૈયાધારણ આપીને ઠેઠ સુધી સાથે રહેશું.